Ahmedabadના ખોખરામાં ધોરણ આઠના વિદ્યાર્થીનીએ ધોરણ દસના વિદ્યાર્થીની ચાકુ મારીને હત્યા કરી દીધી. સેવન ડે સ્કૂલમાં ધક્કા મુક્કી જેવી સામાન્ય બાબતે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો. જો કે બાળકના મોત બાદ મૃતક વિદ્યાર્થીના પરિવારજનો તેમજ સમાજના લોકોએ શાળામાં ઘૂસીને પ્રિન્સિપલ અને સ્ટાફને માર્યા હતા અને શાળામાં ભારે તોડફોડ કરી હતી. ગઈકાલે બનેલી હત્યાની ઘટના બાદ વિદ્યાર્થીએ સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ હતો. આજ અંગે વિગત આપશે અમારા સંવાદદાતા અભિષેક વાઘેલા, અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. અભિષેક, એક તરફ આ હત્યાનો બનાવ શાળામાં બનવા પામ્યો છે, બીજી તરફ સવાલ ઊભા થઈ રહ્યા છે કે શાળાના લોકો જે છે, પ્રિન્સિપલ છે, સ્ટાફ છે, બીજા બધા ધ્યાન શું રાખ્યું અને એક નજીવી બાબતે એક વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીને ચક્કુના ઘાથી મારી નાખે છે, કેટલી કરપીણ હત્યા કરવામાં આવી છે. અભિષેક, શું વિગતો મળી રહી છે?
જી બિલકુલ ખુશાલી, વાત કરીએ તો શહેરના પૂર્વ વિસ્તાર એટલે કે ખોખરાથી લઈને મણિનગર જતા માર્ગ પર seven day school English medium school આવેલી છે, જ્યાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીને એક નજીવી બાબતમાં મોતને ઘાટ ઉતાર્યો હોય તે પ્રકારની માહિતી જે છે તે મળી રહી છે. અને તેને લઈને કહી શકાય કે આજે વહેલી સવારથી જ શાળાના ઉપર વાલીઓ અને આસપાસના જે સ્થાનિકો જે છે તે મોટી સંખ્યામાં આવ્યા હતા. સ્થાનિકોએ જે સ્થાનિકો અને વાલીઓ દ્વારા જે છે સ્કૂલના સંચાલકો સાથે, પ્રિન્સિપલ સાથે વાત કરવાની પ્રયાસો કર્યા હતા. ત્યારબાદ કહી શકાય કે અંદરો અંદર વાતચીતમાં બાદ મામલો જે છે તે ઉગ્ર બન્યો હતો તે લોકોનું કહેવું છે. અને વાલીઓ અને સ્થાનિકોનો પણ આક્ષેપ કરવો છે કે સ્કૂલ પ્રશાસન દ્વારા ઘોર બેદરકારી દાખવવામાં આવી છે અને તેના કારણે થઈને આ વિદ્યાર્થીનું મોત થયું છે. કેમ કે જે પ્રકારે આ જ્યારે ઘટના બની ત્યારે સ્કૂલ પ્રશાસને જો થોડીક ગંભીરતા દાખવીને જો સમયસર વિદ્યાર્થીને જો સારવાર મળી હોત તો વિદ્યાર્થી જે છે તેનું મોત ના થયું હોત. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે અત્યારે હાલ જોઈ શકાય છે કે આ સેવન ડે સ્કૂલ છે કે જ્યાં ખોખરા વિસ્તારમાં આવેલી આ સ્કૂલ છે ઇંગ્લિશ મીડિયમ, અને ત્યાં આ પ્રકારની એક ઘટના જે છે તે સામે આવી છે કે એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર હુમલો કર્યો છે અને હુમલામાં બીજા વિદ્યાર્થીનું જે મોત જે છે તે થયું છે. આ જ્યારે આખો ઘટના બની ત્યારબાદ આજ વહેલી સવારે મોટી સંખ્યામાં વાલીઓ અને સ્થાનિકો જે છે તે સ્કૂલ સ્કૂલ પર આવ્યા હતા અને ભારે તોડફોડ કરી હતી. સાથે સાથે સ્કૂલના પ્રશાસનો અને પ્રિન્સિપલને માર માર્યો હોય તે પ્રકારની વાત જે છે તે સામે આવી છે. તેને લઈને ત્યારબાદ કહી શકાય કે પોલીસ પ્રશાસન એટલે કે પોલીસના ઉચ્ચ અધિકારીઓ જે છે તે અત્યારે હાલ ઘટના સ્થળ પર આવ્યા છે. જોઈ શકાય છે કે સ્કૂલની બહારના આ દ્રશ્યો જે છે કે જ્યાં મોટી સંખ્યામાં અધિકારીઓ જે છે તે કહી શકાય આઈપીએસ, ડીસીપી સુધીના જે અધિકારીઓ જે છે તે અત્યારે હાલ સ્કૂલ પર આવે છે. અને હવે હું સ્કૂલની અંદરના તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે જોઈ શકાય છે કે આ સ્કૂલની બહાર હતા કે જ્યાં પોલીસનો કાફલો જે છે તે મોટી સંખ્યામાં જોવા મળી રહ્યો છે અને સ્કૂલની અંદર પોલીસ પ્રશાસન દ્વારા તમામ કહી શકાય કે સ્થાનિકો અને વાલીઓને સમજાવવાની કોશિશ જે છે તે કરી રહ્યા છે, પરંતુ વાલીઓ અને સ્થાનિકો જે છે તે કોઈ પણ પ્રકારની વાત સાંભળવા તૈયાર નથી. તે લોકોને ન્યાયની માંગણી કરી રહ્યા છે. પ્રિન્સિપલ વિરુદ્ધ જે છે તે ફરિયાદ દાખલ કરવાની વાત છે. સાથે સાથે જે વિદ્યાર્થીઓ હુમલો કર્યો છે તેને પણ તેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી જે છે તે કરવાની માંગ જે છે તે ઉઠી છે. જોઈ શકાય છે કે અત્યારે હાલ આ સ્કૂલ જે છે સેવન ડે સ્કૂલની પરિસરનો આ આખો દ્રશ્યો છે કે જ્યાં મોટી સંખ્યામાં વહેલી સવારથી જ આ પ્રકારે વાલીઓ અને સ્થાનિકો જે છે તે અહીં આવ્યા છે અને તે તમામ ઉગ્ર રજૂઆતો જે છે તે કરી રહ્યા છે. સાથે સાથે કહી શકાય કે સ્કૂલના પરિસરમાં તેઓ ઘૂસીને તમામ તોડફોડ જે છે તે પણ કરી છે. તમામ સીસીટીવી કેમેરા જે છે તેની તોડફોડ કરવામાં આવી છે. સ્કૂલના જે બોર્ડ હોય છે તે પણ તોડી નાખવામાં આવ્યું છે અને તે લોકોની એક જ માંગ છે કે આ જે પ્રકારે આ ઘટના બની તે ખરેખર એક દુઃખદ ઘટના છે કે એક સામાન્ય બાબત એટલે કે ધક્કો મારવાની બાબત હતી અને તેમાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર હુમલો કર્યો છે. સાથે સાથે મહત્વનું એ પણ કહી શકાય કે અહીં આપણે કેટલાક સ્થાનિકો સાથે વાત કરી હતી અને તે લોકોનું કહેવું છે કે આ જે હુમલો કરનાર વિદ્યાર્થી જે છે તે વિધર્મી છે અને તેઓ તેના દ્વારા અવારનવાર આ પ્રકારની કૃત્ય જે છે તે કરવામાં પણ સામે આવી રહ્યું છે. સાથે સાથે હિન્દુ જે વિદ્યાર્થીઓ જે છે તે લોકોને માંસ મચ્છી ખવડાવવાની વાત જે છે તે પણ કરવામાં આવી રહી છે, એટલે કે હિન્દુ ધર્મ પણ ક્યાંક ભ્રષ્ટ થાય તે પ્રકારનું તે વિદ્યાર્થીઓ દ્વારા એટલે કે વિધર્મી વિદ્યાર્થીઓ દ્વારા જે છે તે કરવાની વાત કરવામાં આવી રહી છે. ત્યારે કેટલાક આપણી સાથે વાલીઓ જે સ્થાનિકો અહીં છે તેમની સાથે પણ વાત કરીશું અને જાણીશું કે શું કહેવા માંગે છે. બેન, મોટી સંખ્યામાં તમે લોકો આવ્યા છો, શું કહેવા માંગો છો?
આંટી કેવું છે? ક્યાં બોલો છો?
આવ્યા છો બધા, શું કહેશો?
શું કહીશું? એડમિશન નીકાળી દઈશું સર હવે બસ.
આ જે ઘટના બની એને કઈ રીતે જુઓ?
કઈ રીતે જોઈએ? એનો છોકરાનો બાપ પણ નતો અને એ છોકરો પણ એકાએક હતો, તો તકલીફ જેવી જ વાત છે ને. એનું કોણ? એનું કોણ? એ એની માનું કોણ? એનો તો એક જ બાબો હતો ને.
સ્કૂલ પ્રશાસનનું બીજી ઘણી બધી બાબતો જે છે તેને લઈને પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે. કઈ કઈ બાબતો એવી છે?
હવે બાબતો વિશે તો જો આ જે કાંડ થયું છે એ તો ખરાબ જ થયું છે. જે થયું છે એ તો બહુ જ ખરાબ જ કહેવાય.
ઠીક છે, બીજા અન્ય પણ વાલીઓ જે છે, સ્થાનિકો છે અહીં આવ્યા છે. જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં આવ્યા છે, વહેલી સવારથી જ આવ્યા છે, એક ન્યાયની માંગણી સાથે આવ્યા છો, મોટી સંખ્યામાં બધા આવ્યા છો, શું કહેશો?
અમારા છોકરા છે આ.
હા,
હા, અમારા છોકરા માટે સેફટી જોઈએ અમને પણ. சொல்லுங்க.
આટલી મોટી ગંભીર બેદરકારી બેન, શું કહેશો?
હા, બેદરકારી જ છે ને આ તો.
सॉरी सर, मेरे को हिंदी गुजराती नहीं आता है।
હિન્દી મેં બોલી.
मेरे को हिंदी गुजराती नहीं आता।
હું કહું છું જે છે બેદરકારી જ છે અને અમને અમારી છોકરાઓ માટે પણ આ સેફટી અમને જોઈએ છે, કેમ કે આ કાલ કરી અમારા છોકરા જોડે પણ થશે આ.
બિલકુલ બિલકુલ, એટલે કે શાળાની ઘોર બેદરકારી જે છે તે કહેવામાં આવી રહી છે. સાથે સાથે હું બીજી તરફના આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે જોઈ શકાય છે કે આ સ્કૂલના પરિસરની અંદર મોટી સંખ્યામાં અત્યારે હાલ આ આસપાસના સ્થાનિકો અને વાલીઓનો જમાવડો જોવા મળ્યો છે. તમામ લોકોનું એક જ કહેવું છે કે અમારા વિદ્યાર્થીઓની સલામતીનું શું, કેમ કે આટલી એક નજીવી બાબતમાં જ્યારે એક વિદ્યાર્થી બીજા વિદ્યાર્થી પર હુમલો કરે અને એ હુમલો એટલી હદે પહોંચી જાય કે જ્યારે વિદ્યાર્થીને પોતાની જિંદગી ગુમાવવી પડે તે પ્રકારનું આખું એક કહી શકાય કે જોઈ જોઈ શકાય છે અત્યારે હાલ કે મોટી સંખ્યામાં પોલીસના અધિકારીઓ જે છે, ઉચ્ચ ઉચ્ચ લેવલના અધિકારીઓ જે છે તે પણ અત્યારે હાલ ઘટના સ્થળ પર આવે છે. તે તમામ લોકો જે છે છેલ્લા બેથી ત્રણ કલાકથી સ્થાનિકોને અને વાલીઓને સમજાવટની કોશિશ કરી રહ્યા છે, પરંતુ કોઈ પણ પ્રકારની વાત જે છે તે સ્થાનિકો સાંભળવા તૈયાર નથી, કેમ કે જે પ્રકારની આ ઘટના બની છે અને તેને લઈને અત્યારે હાલ તે લોકોનો રોષ જે છે તે જોવા મળ્યો છે. રોષ એટલી હદે આગળ વધી ગયો હતો કે સ્કૂલની અંદરની પ્રિમાઇસીસ જે છે તેની તોડફોડ કરવાની તોડફોડ કરવામાં આવી રહી છે. આપણે કેટલાક સ્થાનિકો સાથે અને તે વાલીઓ જે અહીંયા આવે છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું અને જાણીશું કે તે લોકોનું પણ શું કહેવું છે, કેમ કે જ્યારે આટલી મોટી સંખ્યામાં વાલીઓ અને સ્થાનિકો આવ્યા હોય અને ત્યારે આપણે અત્યારે હાલ તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. કેટલાક વિદ્યાર્થીઓ બી છે અને અહીં મોટી સંખ્યામાં જ્યારે મોટી સંખ્યામાં સ્થાનિકો અને વાલીઓ આવ્યા છો તમે લોકો અહીંયા, આખી ઘટના થઈ બની છે, શું કહેશો ઘટનાને લઈને, શું થવું જોઈએ?
ઘટનાના લીધે હજુ અમને બહુ હજુ થોડુંક જે જોઈએ છે હજુ શું.
જે થઈ રહ્યું છે એજ્યુકેશન ક્ષેત્રમાં બહુ ખોટું થઈ રહ્યું છે.
બીજા વિદ્યાર્થીઓ કે છે અને હિત માટે શું?
બીજા વિદ્યાર્થીઓના હિત માટે યા તો સરકારે ઠોર એક્શન લેવું જોઈએ, અને જો સરકાર ઠોર એક્શન ના લઈ શકતી હોય તો પછી પબ્લિક ઉપર છોડી દેવું જોઈએ કે ભાઈ તમારે શું કરવું છે. કારણ કે આજે અમારા પણ પાલ્ય અહીંયા ભણી રહ્યા છે. આજે અમારા પાલ્યની ઇમ્પ્રેશન, આજે કોઈ પણ વ્યક્તિ છે જે વિદ્યાર્થીનું દેહાંત થયું છે કે જે વિદ્યાર્થીને નુકસાન પહોંચ્યું છે, એના પરિવારનું શું, એના પરિવારનું શું? એ પરિવારને એને મોટો કરતાં કંઈક તો તકલીફ પડી હશે ને. અને આવી રીતે સાદી અને સરળતાપૂર્વક સરકારશ્રીને અમે લોકો રજૂઆત કરીએ છીએ કે ભાઈ તમે કંઈ ઠોર એક્શન લો, બીજું કંઈ કહેવાનું થતું નથી. જય હિન્દ, જય ભારત.
બિલકુલ, એટલે કે નાના વાલસોયા પુત્રને જ્યારે નાનપણથી મોટા કરતા હોય છે ત્યારે કઈ પરિસ્થિતિમાંથી તેને મોટો કર્યો હોય તે પ્રકારની પણ વાત કરી રહ્યા છે. અને સૌથી મહત્વનું કહી શકાય કે પોતાના એમના કુંડનો જે દીપક જે છે તે બુઝાયો છે અને કહી શકાય કે બીજા બધા વાલીઓ પણ આવ્યા છે, કેમ કે આ એક વિદ્યાર્થીનો સવાલ નથી, અનેક વિદ્યાર્થીઓ અહીં ભણે છે.
અને અભિષેક, સ્કૂલના પ્રશાસન પર સવાલ થઈ રહ્યા છે, કારણ કે જો આ પ્રમાણેની ઘટના પહેલા બની હતી ત્યારે સ્કૂલનું પ્રશાસન શું કરી રહ્યું હતું?
અને તમા
કારણ કે આ તો કેવી વાત થઈ ગઈ કે ઘોડા ભાગી ગયા અને પછી તબેલાને તાળા મારવા નીકળ્યા છે. સ્વાભાવિક છે, વ્યાજબી છે કે આ પ્રમાણેની જ્યારે ઘટનાઓ બનતી હોય છે ત્યારે બાળકોની સુરક્ષા માટે વાલીઓ શાળાએ પહોંચવાના જ છે અને આ તો ગંભીર બેદરકારી અને ગંભીર ઘટના કહેવાય. અભિષેક.
બિલકુલ ખુશાલી, મહત્વનું એ કહી શકાય કે જ્યારે આ ઘટના બની, સ્કૂલના પરિસરની બહાર જ આ ઘટના બની હતી, ત્યારે કેટલાક વાલીઓએ પણ સ્કૂલના પ્રશાસનની મુલાકાત કરી હતી અને તાત્કાલિક ધોરણે જો તેને સમયસર જો સારવાર મળી ગઈ હોત તો ક્યાંક અત્યારે છોકરો જે છે તેનો જીવ બચી ગયો હોત. અને તે સિવાયની પણ વાત કરવામાં આવે તો અનેકવાર આ સ્કૂલ જે છે તે વિવાદમાં રહેલી છે, અનેકવાર સ્કૂલો પર આક્ષેપો જે છે તે કરવામાં આવી રહ્યા છે, પરંતુ સ્કૂલ પ્રશાસનનું પેટનું પાણી ક્યાંક ના હલતું હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. સાથે સાથે આટલી મોટી ગંભીર બેદરકારી બાદની જો આપણે વાત કરીએ તો પોલીસ પ્રશાસન છે, પોલીસના ઉચ્ચ અધિકારીઓ અહીંયા અહીંયા જોવા મળી રહ્યા છે, પરંતુ તે લોકોના સમજાવટ બાદ પણ વાલીઓ જે છે તે કોઈ એકના બે થવા માંગવા તૈયાર નથી, કેમ કે જે પ્રકારની આ ઘટના ઘટી છે. હું બીજી તરફના દ્રશ્યો બતાવવા માંગીશ કે જોઈ શકાય છે કે અત્યારે હાલ આ મોટી સંખ્યામાં અહીંથી અત્યારે હાલ આ વિદ્યાર્થીઓના જે વાલીઓ જે છે તે જોવા મળી રહ્યા છે અને તમામને અત્યારે હાલ સમજાવટ કરવાના પ્રયાસો જે છે તે ચાલી રહ્યા છે, પરંતુ તેઓ દ્વારા સમજાવવાની કોઈ પણ કોશિશ જે છે તે કરવામાં નથી આવી રહી, કેમ કે જે પ્રકારે વાલીઓ જે છે તે અત્યારે હાલ કોઈ પણ અત્યારે આપણી સાથે ધારાસભ્ય છે, આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. અમુલભાઈ જે છે તો અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. અમુલભાઈ અમુલભાઈ છે અહીંયા, આપણી સાથે વાત કરીશું. અમુલભાઈ, આપના વિસ્તારમાં આ પ્રકારની ઘટના બની છે, શું કહેશો?
આ ખૂબ દુઃખનીય અને નિંદનીય છે. પોલીસે આને આરોપીને પકડ્યા છે. જે કંઈ શિક્ષણ વિભાગ લગ્નની સ્કૂલની ફરિયાદો છે એમાં અમે કોઈ કોમ્પ્રોમાઇઝ કરવાનો નથી, બધી તપાસ થશે અને હું પ્રજાને વિશ્વાસ આપવા માગું છું કે સરકાર એમની સાથે છે. આને જે કંઈ દોષિત હશે એને પૂરતો કડકમાં કડક સજા કરવામાં આવશે.
અમુલભાઈ, અમુક ઘણી બધી વાર આ વિવાદમાં સ્કૂલો રહેલી છે, આપના વિસ્તારની જે સ્કૂલ, શું કહેશો?
શિક્ષણ વિભાગ એનો અમે શિક્ષણ વિભાગ સાથે ચર્ચા કરી રહ્યા છે, એ લોકો બધી તપાસ કરી છે અને તપાસના અંતે જે કોઈ દોષિત હશે એને સજા કરવામાં.
અત્યારે કેટલાક વાલીઓ સાથે આપણે વાત કરી છે, તમે શું શું જવાબ મળ્યા?
મેં ઘણા વાલી સાથે ઘણા વાલી સાથે વાત કરી છે, એમની જે કંઈ ફરિયાદો છે એ જવાબદાર ઓથોરિટીને અમે પહોંચાડી છે, એ લોકો આમાં તપાસ કરી.
બિલકુલ, એટલે કે જવાબદાર ઓથોરિટીને જે છે તે વાત કરવાની વાત છે અને તે લોકો દ્વારા સમજાવવાની વાત છે. સાથે સાથે શિક્ષણ વિભાગ જે છે તેને પણ તે સાથે પણ તેઓ સંકલન કરશે, વાત કરશે અને તે પ્રકારની વાત કરી છે. આ અમૂલ અમૂલભાઈ ભટ્ટ હતા જે ધારાસભ્ય છે અહીંના વોર્ડના જે છે, તેમની સાથે આપણે વાત કરી. હું દ્રશ્યો બતાવવા માંગીશ, જોઈ શકાય છે આ વહેલી સવારથી જે પ્રકારે અહીં વાલીઓનો જે જમાવડો જે છે તે જોવા મળી રહ્યો છે તે જ પ્રકારના અહીં જોવા મળી રહ્યા છે. સાથે સાથે સ્કૂલ પરિસરમાં જે પ્રકારે વાલીઓનો આક્રોશ જે છે તે જોવા મળતો તેને લઈને પણ તોડફોડ કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે કે સ્કૂલના તમામ જે સીસીટીવી કેમેરા જે છે તે તોડવામાં આવે છે, સાથે સાથે બોર્ડ જે છે તે પણ સ્કૂલનું તોડવામાં આવ્યું છે. એટલે ખાસ કરીને જ્યારે વાત કરીએ ત્યારે કેટલાક વાલી પણ છે, આપણે તેમની સાથે પણ ફરીવાર વાત કરવાનો પ્રયાસ કરીશું. આખી ઘટના બની છે, ઘણી દુઃખદ ઘટના છે, શું કહેશો તમે?
આ બહુ દુઃખદ ઘટના કહેવાય અને આની અંદર આમાં સ્કૂલનો તો કંઈ વાંક નથી. એકચ્યુઅલમાં જો બાળકે ટીચરને આવીને વાત કરી હોય તો કંઈક એનો રસ્તો થઈ શકે અને વાલીનો આક્રોશ તો રહેશે જ, કારણ કે આ બનાવ એક દુઃખદ ઘટના કહેવાય. આના વાલીને, પેરેન્ટ્સને અને ટીચરને બધાને મળીને આનો રસ્તો કર્યો કે ભાગદોડથી કે મારામારીથી કંઈ રસ્તો થવાનો નથી. આનું શાંતિથી આનું નિરાકરણ લાવવું પડે, મારે એટલું જ કહેવું છે.
બિલકુલ, વાલીઓ દ્વારા શાંતિથી નિરાકરણ કરવાની વાત કરી રહ્યા છે. જોઈ શકાય છે કે આ આખો જમાવડો જે છે, વાલીઓ અને સ્થાનિકો અહીંથી હટવાની વાત નથી કરી રહ્યા. જ્યાં સુધી તે લોકો તેમને ન્યાય નહીં મળે ત્યાં સુધી આખી આ કહી શકાય કે અહીંથી તેઓ હટવાનું નામ નથી લઈ રહ્યા. જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં અહીં અત્યારે હાલ વાલીઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે પોલીસની સમજાવટ બાદ પણ કોઈ પણ પ્રકારનો તેઓ
અભિષેક, અમારી સાથે જોડાયેલા રહેશો આપ. વિદ્યાર્થીની હત્યાને લઈને વાલીઓમાં પણ ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. અભિષેક, આપની તરફ પાછા ફરીશું. પરિવારજનોએ સ્કૂલમાં ઘૂસીને પણ ક્યાંક દ્રશ્યો એવા સર્જાયા છે અને સ્વાભાવિક વ્યાજબી છે કે એક દીકરો ખોયો છે.
ગઈકાલે સ્કૂલમાં જે ઇન્સિડન્ટ મળ્યો, જેમાં દસમા ધોરણમાં ભણતા બે બાળકોના આપસમાં ઝઘડામાં એક બાળક દ્વારા બીજા બાળકને છરી મારવામાં આવી હતી. આમાં ગઈકાલે ખોખરા પોલીસ દ્વારા આમાં અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અને આમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક આરોપી તરીકે હતા, આને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ ઓર પોલીસ દ્વારા ઇન્વેસ્ટિગેશન આગળ વધારવામાં આવેલ. રાતે લેટ ઓવર્સમાં જે બાળક આમાં છરી લાગવાથી ઘાયલ થયેલા હતા, આની ડેથ થઈ ગઈ હતી. આને કારણે સિંધી સમાજના લોકો, આના પરિવારના સદસ્યો ઓર આજુબાજુના સ્કૂલમાં જે સ્ટુડન્ટ ભણતા હોય આના વાલીઓ દ્વારા સેવન સ્કૂલ જે આ સ્કૂલ છે, આ સ્કૂલ ઉપર ભીડ કરવામાં આવેલી, એમાં સફિશિયન્ટ સંખ્યામાં પોલીસ પ્રેઝન્સ છે. પોલીસ દ્વારા ઇન્શ્યોર કરવામાં આવે છે કે કોઈ કાનૂન વ્યવસ્થાનો પ્રશ્ન પેદા નહીં થાય. અમે તમામ મીડિયા મારફતે તમામ લોકોને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે આપણે બધાને કાનૂન વ્યવસ્થામાં સહયોગ કરવો જોઈએ. પોલીસ વિભાગ પોતાનું કામ કરે છે. ઓલરેડી એફઆઈઆર દાખલ થયેલ છે, પ્રાઇમ એક્યુઝ પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ છે ઓર જે વિધિક પ્રક્રિયા છે, લીગલ એક્શન પોલીસને લેવાની છે, આ લેવામાં આવશે. આટલા વાલીઓ છે, વાલીઓની એક રજૂઆત આવે છે કે સ્કૂલ મેનેજમેન્ટ છે, મેનેજમેન્ટ દ્વારા બહુ નાના મોટા બહુ સારા મુદ્દાઓ છે, ખાસ કર કે કેવી રીતની ડ્રેસ પહેરવી જોઈએ યા કેવી વસ્તુઓ પહેરવી જોઈએ. અમે તમામ આગેવાનોને રિક્વેસ્ટ કરી છે, અહીંયા ભણતા જે સ્ટુડન્ટ છે આના વાલીઓને રિક્વેસ્ટ કરી છે કે આપના જે કાંઈ મુદ્દાઓ અમને લિખિતમાં આપો, અમે શિક્ષણ વિભાગના ધ્યાન ઉપર મૂકીએ ઓર અમને આશા છે શિક્ષણ વિભાગ આમાં યોગ્ય કાર્યવાહી કરશે.
પહેલા તો આ દુઃખદ ઘટના છે, એમના પરિવારને હું હૃદયપૂર્વકની સાંત્વના આપું છું. પરંતુ ઘણા સમયથી આપણે જોતા આવ્યા છીએ કે આ એક સામાજિક ચિંતન અને મનન કરવાનો સૌનો વિષય છે. નાના નાના બાળકો, યાની કે દસમું ધોરણ ભણતા, એટલે કે હજી તો એ સમજદારીમાં આવ્યા છે, ત્યારે પણ આવા ગ્રુપો બનાવી ચપ્પુ જેવા હુમલા કરીને મોતને ઘાટ ઉતારી દેવું, આ એક સમગ્ર સભ્ય સમાજ માટે એક રેડ સિગ્નલ. આ કેસની અંદર સંપૂર્ણપણે તપાસ માટે અમારા જિલ્લા શિક્ષણની ટીમ ત્યાં પહોંચવા આવી છે અથવા તો પહોંચી ગઈ હશે, હું કેબિનેટમાંથી બહાર આવ્યો ત્યારે.
અભિષેક, વીએચપી અને એબીવીપીના તમામ લોકો પણ ત્યાં પહોંચ્યા છે. વાલીઓ દ્વારા હોબાળો કરવામાં આવી રહ્યો છે અને ક્રાઇમ બ્રાન્ચના જેસીબી શરદ સિંઘલ પણ ત્યાં પહોંચ્યા છે. કોઈ પ્રતિક્રિયા સામે આવી છે કે કેમ?
બિલકુલ ખુશાલી, વાત કરીએ તો તમામ પોલીસના ઉચ્ચ અધિકારીઓ જે છે તે અહીં છે, સાથે સાથે હિન્દુ સમાજના જે સંગઠનો જે છે તે પણ અહીં આવ્યા છે, એબીવીપીની ટીમ પણ આવી છે. તમામનો એક જ વાત કરવી છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓ અહીંથી હટશે નહીં. ત્યારે કેટલાક વાલીઓ આપણી સાથે છે, તેઓ પણ કહી રહ્યા છે, તેમનામાં એક રોષ જે છે તે જોવા મળી રહ્યો છે. આપણે તેમની સાથે વાત કરીશું. એક જ દુઃખદ ઘટના બની છે, રોષ જોવા મળ્યો છે વાલીમાં, શું કહેશો?
ये हम लोगों ने तीन महीने पहले भी जब स्कूल चालू हुआ था तब भी हम लोगों ने कंप्लेन करी थी कि बच्चे नॉनवेज लेके आ रहे हैं और बच्चों के इस बैग में चाकू भी होता है। हमने सुपरवाइजर से कंप्लेन की थी, पर हमारी कंप्लेन की कुछ उन्होंने कार्रवाई नहीं की और आज अंजाम आप लोगों के सामने ही है। अगर उस समय स्कूल में थोड़ा एक्शन लेते, बच्चों के बैग में देखते तो कुछ हो पाता, पर उन्होंने उल्टा हमारे बच्चों के ऊपर ही ब्लेम लगा दिया कि आपके बच्चे आपसे झूठ बोल रहे हैं। ऐसा कुछ हमारे स्कूल में होता ही नहीं है। इसीलिए ये मेरी फ्रेंड है, हम लोग आठ जन गए थे कंप्लेन लेके के लिए, इन्होंने चालू स्कूल में से अपने बच्चे की एल सी ले ली। कुछ होगा तभी बच्चे ने अपना चालू स्कूल में से कोई एल सी लेगा ना, ऐसे तो कोई अपने पेरेंट्स अपने बच्चे का भविष्य नहीं बिगाड़ेगा, क्योंकि कोई कार्रवाई नहीं की थी उन लोगों ने।
उल्टा हमारे बच्चों को बोल रहे थे कि आपसे आपके बच्चे आपके घर पे आके झूठ बोल रहे हैं आपसे, ऐसा कुछ होता ही नहीं है हमारे स्कूल में। और रिजल्ट आपके सामने है, देखो आज क्या हो गया। बच्चे के पास चाकू ऑलरेडी होगा तभी निकला ना, कोई देने तो आएगा नहीं उसको बाहर से। ऑन the spot उसने चाकू किया और हो गया ऐसा।
ખુશાલી, બિલકુલ કહી શકાય કે સ્કૂલની ઘોર બેદરકારી કહેવાય. જ્યારે વાલીઓ આ રીતે કહેતા હોય પ્રશાસનને, પણ પ્રશાસન તરફથી કોઈ પણ કામગીરી નથી કરી, ત્યારે આ પ્રકારની એક મોટી ઘટના બની છે જેમાં માસૂમ વિદ્યાર્થીએ પોતાનો જીવ ગુમાવ્યો છે. શું કહેશો આપ?
नॉनवेज की कंप्लेन और नाइफ की कंप्लेन हमने ऑलरेडी की हुई है, जिसकी वजह से मैंने अपने बेटे को आधे रनिंग स्कूल में निकाला है, एल सी लिया, क्योंकि कोई सुनने को रेडी नहीं है। सिर्फ यही बोला कि आपका बच्चा झूठ बोल रहा है।
ઘણી બેદરકારી કહેવાય, કેમ કે હિન્દુ ધર્મમાં કહી શકાય કે માંસ મચ્છી મટન ના ખાતા હોય અને તે પ્રકારની જે છે તે પ્રશાસનને પણ વાત કરવામાં આવી છે કે વિદ્યાર્થીઓ જે છે, વિધર્મી લોકો જે છે તે લોકો પોતાના બેગમાં આ રીતે હથિયાર લઈને આવતા હોય છે. પ્રશાસનને જાણ કરવામાં આવે છે સ્કૂલના, પરંતુ કોઈપણ પ્રકારનું એક્શન નથી લેવામાં આવ્યું. ત્યારે બાદ આ પ્રકારની ઘટના બની છે કે એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીનું પર હુમલો કર્યો છે અને તેમાં મોત થયું છે. દ્રશ્ય બતાવવા માંગીશ કે અત્યારે હાલ પોલીસ પ્રશાસન જે છે તે આવ્યું છે અને તે પણ સમજાવવાની પ્રયાસો ફરી વખત કરી રહ્યા છે. ત્યારે હું દ્રશ્યમાં જોઈ શકાય છે અત્યારે હાલ કે પોલીસ પ્રશાસન અત્યારે હાલ સમજાવવાની પૂરી પ્રયત્નો કરી રહ્યા છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ જે છે, એસીપી, ડીસીપી સહિતના કક્ષાના જે અધિકારીઓ જે છે તે અત્યારે હાલ સ્કૂલના પરિસરમાં આવ્યા છે, પરંતુ કહી શકાય કે જે આ લોકો જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અહીંથી હટશે નહીં તે પ્રકારની પણ વાત કરવામાં આવી રહી છે. પોલીસનો મોટો કાફલો જે છે તે અત્યારે હાલ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો અત્યારે હાલ જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં અત્યારે હાલ પોલીસના ઉચ્ચ અધિકારીઓ જે છે તે અત્યારે હાલ અહીં આવ્યા છે અને તેઓ દ્વારા પણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે કે આ સમગ્ર મામલે આ આખું સમજાવવામાં આવે અને તે પ્રકારની આખી જે વાત જે છે તે કરવામાં આવી રહી છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો અત્યારે હાલ હવે અંદરના હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં અત્યારે હાલ પ્રશાસન તરફથી સમજાવટની જે પ્રયાસો જે છે તે કરવામાં આવી રહ્યા છે. હવે જોઈ શકાય છે કે જય શ્રી રામના પણ નારા લગાવવામાં આવી રહ્યા છે. આખા પરિસરની પણ અત્યારનો માહોલ હું તમને આપણે બતાવવા માંગીશ કે જોઈ શકાય છે કે હવે પોલીસ પ્રશાસન તરફથી તમામ જે અહીં સ્થાનિકો આવ્યા છે, વાલીઓ આવ્યા છે, તેમને સમજાવવાની વાત કરવામાં આવી રહી છે અને ઉચ્ચ અધિકારીઓ જે છે તે અત્યારે આવ્યા છે. તમામ અત્યારે હાલ સમજાવટના પ્રયાસો પૂરેપૂરા ચાલી રહ્યા છે, પરંતુ વાલીઓ જે છે તે એકના બે નથી થતા. તે લોકોની માંગણી છે કે અહીં જે પ્રકારની આ આટલી મોટી બે ઘોર બેદરકારી બની છે, એક વિદ્યાર્થીનો જીવ ગયો છે, એક પરિવારે પોતાના માસૂમ દીકરાને ગુમાવ્યો છે અને ત્યારબાદ હવે તેને ન્યાય નહીં મળે તો અહીંથી તેઓ પરિસરમાંથી હટશે નહીં જ્યાં સુધી આ સ્કૂલના પ્રશાસન એટલે કે પ્રિન્સિપલ વિરુદ્ધ જ્યાં સુધી કાયદેસરની કાર્યવાહી ન કરવામાં આવે. તેમજ અત્યારે હાલ કહી શકાય કે જે પ્રકારે પેલા સામે વિધર્મી જે યુવક જે વિદ્યાર્થી હતો તેના વિરુદ્ધ પણ સૂત્રોચ્ચાર જે છે તે કરવામાં આવી રહ્યા છે, તેને પણ તેના તેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી જે છે તે કરવામાં આવે તે પ્રકારની વાત કરવામાં આવી રહી છે. ત્યારે તેમના પરિવાર પરિવારના કેટલાક સભ્યો છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું અને જાણીશું કે શું કહેવા માંગે છે.
જી
તેમના પરિવાર સાથે આપણે વાત કરવાનો પ્રયાસ જે છે તે કરીશું. સાથે સાથે આખી આટલી મોટી બેદરકારી જે છે તે બની છે ત્યારે તેમના પરિવારજનો આપણી સાથે છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, પ્રશાસન તરફથી કઈ વાતચીત થઈ હોય તમારે?
જવા દે તો વાત થાય ને. કાલે તું
પોલીસ સાથે વાતચીત થઈ હોય તમારે?
પોલીસ વાળા તો બહાર કાઢે છે, જાઓ બહાર, ઘરે જાઓ. હવે પોલીસ વાળા તો એવું કે છે, દસ વાગ્યા નાઈન ઊભા છે અમે અહીંયા ખાધા પીધા વગરના, તો બહાર જાઓ. બધા પોલીસ વાળા કે દંડો કે બહાર જાઓ.
દસ વાગ્યાથી આવ્યા છો, અહીંયા આ રીતે ઊભા છો, પોલીસ પ્રશાસન તરફથી કઈ વાત કરવા મળી હોય, તમારી સાથે કઈ વાતચીત કરી હોય, ન્યાયની અપેક્ષા કરી હોય?
દસ વાગ્યાના આવ્યા છે, કઈ નિર્ણય આવ્યો નથી, કઈ વાત કરી જ નથી, કઈ વાત નથી કરી. શું કરીએ હવે? જો પબ્લિક દેખાય છે તમને.
બિલકુલ દ્રશ્ય બતાવવા માંગીશ કે જોઈ શકાય છે કે અત્યારે હાલ પોલીસ પ્રશાસન તરફથી અત્યારે હાલ સમજાવવાની પ્રયત્નો જે છે તે કરવામાં આવી રહ્યા છે.
જી અભિષેક.
સાથે સાથે કહી શકાય કે અત્યારે હાલ હવે આખું દ્રશ્ય જોઈ શકાય છે, આ સ્કૂલના પરિસરના દ્રશ્યો છે કે જ્યાં હવે પોલીસ તરફથી અહીં આવેલા વાલીઓને અને સ્થાનિકોને સમજાવવાના પ્રયાસો જે છે તે કરવામાં આવી રહ્યા છે. જી ખુશાલી.
જી અભિષેક, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. વધુ માહિતી આપની પાસેથી લેતા રહીશું. વાલીઓએ પૂરું પરિસર અત્યારે હાલ બાનમાં લીધું છે, સ્કૂલના વાહનોને નુકસાન પહોંચાડ્યું છે. વાલીઓનો જે આક્રમક વિરોધ છે તેની સામે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે.